શાળાઓમાં જરૂરી આવકના દાખલા મામલતદાર કચેરી અને જનસેવા કેન્દ્રો પર વહેલી સવારથી લાંબી લાંબી કતારો મેળવવા માટે જોવા મળી રહી છે જે કે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહેતા હોવા છતાં સમયસર જનસેવા કેન્દ્રો શરૂ ન થતાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સુરતમાં આવકના દાખલા માટે મામલતદાર કચેરીએ લોકોને કલાકો સુધી લાઇનોમાં ઉભા રહેવું પડતું હોય જેને લઈને અગાઉ સુરતના દબંગ ધારાસભ્ય કુમાર કાનણીએ કલેક્ટરને પત્ર આપી રજૂઆત કરી કરવા છતાં આજે પણ આવકના દાખલા માટે લોકોને કલાકો સુધી લાઇનોમાં ઉભા રહેવું પડી રહ્યું છે સુરતમાં આવેલા જનસેવા કેન્દ્ર પર સવારે છ વાગ્યાથી લોકો લાંબી લાંબી લાઇનોમાં ઉભા હોવા છતાં પણ સમયસર જનસેવા કેન્દ્ર શરૂ ન થતાં લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો તો બીજી તરફ જનસેવા કેન્દ્ર દ્વારા રોજના માત્ર બસો ટોકાના પાતા હોય અને તેમાં પણ એજન્ટોની લાગવગને લઈ લોકોને હાલાકી ભોગવવી પડતી હોય અને તંત્રની ની ઢીલી કામગીરી નારાજગી જોવા મળી છે આપણે એક દુકાનદાર વ્યવસ્થા દુકાનદાર છીએ દુકાન છેલ્લા બે દિવસથી મારી બંધ કરીને આવકના દાખલા માટે દોડું છું સવારે સાત વાગે લાઈનમાં આવીએ છીએ ક્યારેક આઠ વાગે આવીએ છીએ ટોકન ના મળે તો કાલે પાછા ગયા હતા આજે ટોકન મળેલું છે પણ કામ ક્યારે થશે આવકના દાખલાનું એ કોઈ સમય નક્કી નથી જેથી કરીને અમારો કિંમતી સમય બગાડીને અમે આવવા છતાં અહીંયા કામ થતું નથી જેની જવાબદારી સંપૂર્ણ સરકારી ખાતાની રહે છે રાહુલ પટેલ સવારે સાત આઠ વાગે અમે કાલે બી આવે તો ટોકન ના મળે પાછું જવું પડ્યું પાછી કે બપોરે આવો બપોરે સર્વર ડાઉન થઈ ગયું હવે આજે સાત આઠ છીએ દસ કિલોમીટર દૂર થી આવું છું વલથાણ થી હું બરાબર હવે આવી રોજ ધક્કા ખાવાના એક કાઉન્ટર છે ફોટો પાડવા માટે એક કાઉન્ટર છે એમને મિનિમમ આટલી પબ્લિક માં ત્રણ થી ચાર કાઉન્ટર રાખવા પડે એની જગ્યાએ એક એક કાઉન્ટર માં દૂર ચાલવાનું છે બધી પબ્લિક અને આજે આટલી બધી ગરમી છે

તાવ છે છતાં પણ લાઈનમાં જે દસ વાગ્યાનો સમય હોવો જોઈએ તેના બદલે અગિયાર વાગે પણ હજુ કામ સ્ટાર્ટ નહીં થયું પણ બીમાર માણસ કઈ ત્યાં ઉભા રહી અત્યારે વાતાવરણ ઘણું ખરાબ છે અત્યારે મને લૂ લાગી ગઈ ને એવું બેભાન થઈ ગયો તો મને કોણ લઈ જાય ઘરે ત્યારે આવકના દાખલા માટે લાંબી લાઈનો ઉભા રહેતા લોકોને ક્યારે આ લાંબી કતારોમાંથી છુટકારો મળશે અને ક્યારે ધારાસભ્ય કુમાર કાનાણીની જેમ અન્ય ધારાસભ્યો પણ સહિત નેતાઓ લોકોની પીડા સમજી રજૂઆત કરશે તે જોવું રહ્યું અઝર ખુરશી સાથે પ્રકાશવાળા